એન્થાલ્પી અને ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ. સૌથી પહેલા આપણે જોઈએ કે ધારો કે કોઈ રાસાયણિક પ્રક્રિયા ખુલ્લા પાત્રમાં અચળ દબાણે થતી હોય, એટલે કે પી બરાબર અચળ હોય, તો તેના માટે એન્થાલ્પીનું આપણે એચ વડે દર્શાવશું. એન્થાલ્પી એચ બરાબર આંતરિક ઉર્જા યુ વત્તા દબાણ અને કદ નો ગુણાકાર. આથી જો પ્રણાલીની અવસ્થા બદલાય, તો એન્થાલ્પીમાં થતો ફેરફાર, એટલે કે લખી શકીએ આપણે ડેલ્ટા એચ બરાબર ડેલ્ટા યુ વત્તા ડેલ્ટા પી વી બરાબર આપણે લખી શકીએ બરાબર ડેલ્ટા યુ વત્તા પી ઇન્ટુ ડેલ્ટા વી વત્તા વી ઇન્ટુ ડેલ્ટા પી. પરંતુ અહીં કદ અચળ રહે છે, એટલે કે પી બરાબર અચળ છે, માટે ડેલ્ટા પી બરાબર આપણે 0 લખીશું. તો માટે લખશું ડેલ બરાબર ડેલ્ટા યુ વત્તા પી ઇન્ટુ ડેલ્ટા વી. આને આપણે સમીકરણ 1 આપીશું. હવે આપણે જોઈએ કે ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમ મુજબ આપણને ખબર છે ડેલ્ટા યુ બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ. હવે ધારો કે અહીં આપણને ખબર છે કે દબાણ પી અચળ રહે છે અને દબાણ પી અચળ રહે છે, માટે આપણે ક્યુ બરાબર ક્યુપી લખી શકીએ. તો ક્યુ પી અચળ દબાણ અને પ્રણાલી દ્વારા કાર્ય થાય છે, પ્રણાલી દ્વારા કાર્ય થાય છે, માટે આપણે W બરાબર માઇનસ P into delta V લખીશું. જો પ્રણાલી પર કાર્ય થાય તો આપણે ધન લખીશું, W બરાબર P into delta V, પરંતુ અહીં પ્રણાલી દ્વારા કાર્ય થાય છે માટે W બરાબર માઇનસ P into delta V. તો આપણે કિંમત મૂકીશું. અચળ દબાણે થાય છે એટલે Q બરાબર QP અને પ્રણાલી દ્વારા કાર્ય થાય છે એટલે minus P into delta V. તો આપણી પાસે સૂત્ર છે ડેલ્ટા U બરાબર QP minus P into delta V અને આપણે સમીકરણ 2 આપીશું. હવે આપણી પાસે સમીકરણ છે ડેલ્ટા H બરાબર delta U plus P into delta V. તો તેમાં ડેલ્ટા યુની કિંમત મૂકી સમીકરણ જોઈએ તો સમીકરણ 1 અને 2 પરથી આપણે લખી શકીએ કે ડેલ્ટા H બરાબર QP minus P into delta V plus P into delta V. P into delta V, P into delta V cancel થશે, માટે આપણી પાસે સૂત્ર મળશે ડેલ્ટા H બરાબર QP. આમ આપણે કહી શકીએ કે અચળ દબાણે થતી પ્રક્રિયાઓમાં પ્રણાલીની એન્થાલ્પીમાં થતા ફેરફારનું મૂલ્ય પ્રણાલીએ અચળ દબાણે મેળવેલી અથવા ગુમાવેલી ઉષ્માના મૂલ્ય સમાન હોય છે. હવે લખીએ કે અચળ દબાણે થતી પ્રક્રિયાઓમાં પ્રણાલીની એન્થાલ્પીમાં થતા ફેરફારનું મૂલ્ય પ્રણાલીએ અચળ દબાણે મેળવેલી અથવા તો ગુમાવેલી ઉષ્માના મૂલ્ય સમાન હોય છે.
એટલે કે આપણે કહી શકીએ કે નિયત દબાણે અને નિયત તાપમાને દરેક પદાર્થની એન્થાલ્પી નિયત હોય છે. ફરીવાર આપણે જોઈશું. એન્થાલ્પી એચ બરાબર યુ વત્તા del P into delta P into V, પરંતુ જો પ્રવાહીની અવસ્થા બદલાય તો આપણે તેના ફેરફારના સ્વરૂપમાં લખી શકીએ, પરંતુ અહીં દબાણ અચળ છે માટે ડેલ્ટા એચ બરાબર delta U plus P into delta V. ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમ મુજબ ડેલ્ટા યુ બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ, પણ દબાણ અચળ રહે છે એટલે ક્યુ બરાબર ક્યુપી અને પ્રણાલી દ્વારા કાર્ય થાય છે એટલે ડબલ્યુ બરાબર minus P into delta V. તો ડેલ્ટા યુની કિંમત મૂકશે, એક આ કિંમત આ સૂત્રમાં આપણે મૂકીએ તો ડેલ્ટા એચ બરાબર QP minus P into delta V plus delta V, એટલે કે ડેલ્ટા એચ બરાબર ક્યુપી થશે. એટલે કહી શકીએ કે અચળ દબાણે થતી પ્રક્રિયાઓમાં પ્રણાલીની એન્થાલ્પીમાં થતા ફેરફારનું મૂલ્ય પ્રણાલીએ અચળ દબાણે મેળવેલી અથવા ગુમાવેલી ઉષ્માના મૂલ્ય સમાન હોય છે. હવે આપણે જોઈએ મોલ અને ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ. મોલ અને ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ. સૌથી પહેલા આપણે જોઈએ કે જો રાસાયણિક પ્રક્રિયાને કારણે વાયુરૂપ પ્રક્રિયકોના મોલની સંખ્યા બદલાતી હોય, મોલ માટે હું એન વાપરીશ અને પ્રક્રિયક માટે હું આર વાપરીશ, રિએક્ટન્ટ ઇંગ્લિશમાં કહીએ છીએ. માટે વાયુરૂપ પ્રક્રિયકના મોલની સંખ્યા બદલાતી હોય એટલે કે એન આર જો બદલાતું હોય, બદલાય અને દબાણ અને તાપમાન, દબાણ પી અને તાપમાન અચળ હોય તો કદ વી બદલાય છે. ધારો કે આપણે વાત કરીએ ઉદાહરણ લઈને, ધારો કે વાયુરૂપ પ્રક્રિયકોના N1 mall અને ધારો કે દબાણ પી અને તાપમાન ટી અચળ છે, અને આ દબાણ પી અને તાપમાને મોલ N1 અને કદ V1 હોય તો હોય અને જો અચળ દબાણે, અચળ દબાણ એટલે કે પી અને અચળ કદે, અચળ તાપમાન ટી એ પ્રક્રિયા થતા વાયુરૂપ નિપજોના મોલની સંખ્યા, વાયુરૂપ નિપજોના મોલની સંખ્યા N2 અને કદ બદલાઈને V2 થતું હોય તો આદર્શ વાયુ સમીકરણ મુજબ, આદર્શ વાયુ સમીકરણ મુજબ આપણને ખબર છે પીવી બરાબર nRT, જ્યાં કદ અચળ રહે છે તો પી આપણે લખી શકીએ PV1 બરાબર N1 RT, કદ અને દબાણ અને તાપમાન અચળ રહે છે. અને અંતિમ સ્થિતિ માટે આપણે લખી શકીએ કે PV2 બરાબર N2 RT. હવે આપણે જોઈએ કે બંને સમીકરણને બાદ કરતા શું માટે PV1 minus PV2 minus PV1 બરાબર N2 RT minus N1 RT. આપણે પીને કોમન કાઢીએ માટે P V2 minus V1 બરાબર N2 minus N1 RT, એટલે કે આપણે લખી શકીએ P into delta V બરાબર ડેલ્ટા NG RT, કેમ કે વાયુરૂપ પ્રક્રિયકો અને નિપજોના મોલની વાત થઈ છે. આ ખાસ યાદ રાખવાનું, ડેલ્ટા NG, જી મતલબ ગેસ માટે, એટલે કે આપણે લખી શકીએ કે જ્યાં ડેલ્ટા NG બરાબર નિપજોના મોલની સંખ્યા એટલે કે NP minus પ્રક્રિયકોના મોલની સંખ્યા એટલે કે NR. અને આપણે નિપજ માટે વાત કરીશું અને આપણે પ્રક્રિયકોના મોલની સંખ્યા માટે વાત કરીશું. હવે આપણે જોઈએ, અને આપણે સમીકરણ 1 આપી દઈએ. હવે આપણી પાસે સૂત્ર છે ડેલ્ટા U બરાબર QP minus P into delta V બરાબર, જો દબાણ અચળ હોય તો આપણે લખી શકીએ delta H minus P into delta V. P into delta V સમીકરણ 1 પરથી આપણે લખી શકીએ કે delta N G RT, N G RT. તો આપણી પાસે સમીકરણ છે ડેલ્ટા U બરાબર delta H minus N G RT. હવે આપણે અહીંયા જોઈએ કે ધારો કે પેલું છે ડેલ્ટા એનજી બરાબર 0 હોય, એટલે કે આપણે કહી શકીએ કે નિપજો અને પ્રક્રિયકોના મોલની સંખ્યા સરખી હોય, આ બંને સરખું હોય તો ડેલ્ટા એનજી થશે, એટલે કે આ ક્વોન્ટિટી 0 થઈ જશે. તો માટે આપણે કહી શકીએ કે ડેલ્ટા U બરાબર ડેલ્ટા એચ, એટલે કે આંતરિક ઉર્જામાં થતો ફેરફારનું મૂલ્ય એ તેના એન્થાલ્પીમાં થતા ફેરફારના મૂલ્ય જેટલું હોય છે. બીજું છે, ધારો કે ડેલ્ટા એનજી માટે આપણે વાત કરીએ તો NP is greater than NR, એટલે કે નિપજોના મોલની સંખ્યા એ પ્રક્રિયકોના મોલની સંખ્યા કરતા વધારે હોય, માટે આપણે કહી શકીએ કે ડેલ્ટા એનજી એ 0 કરતા મોટું હશે, એટલે કે આ કિંમત 0 કરતા વધારે હશે. માટે આપણે લખી શકીએ કે delta U is less than delta H, કારણ કે જો આ વધારે હશે તો ડેલ્ટા યુ જે પણ મળશે એ આટલું બાદ, ડેલ્ટા એચમાં આટલું બાદ થઈને મળશે, એટલે કે ડેલ્ટા યુ ઓછું હશે. ત્રીજું છે, ધારો કે નિપજોના મોલની સંખ્યા પ્રક્રિયકોના મોલની સંખ્યા કરતા વધારે હોય, તો માટે આપણે કહી શકીએ કે ડેલ્ટા એનજીની કિંમત ઋણ મળશે, એટલે કે 0 કરતા ઓછી હશે. અહીં જો 0 કરતા ઓછી હશે તો કે ઋણ મળશે, એટલે ઋણ ઋણ ધન થઈ જશે, એટલે ડેલ્ટા યુ જે હશે ડેલ્ટા એચ વત્તા આ જેટલું હશે તેટલું મળશે, એટલે કે ડેલ્ટા યુ વધારે હશે. માટે લખી શકીએ કે delta U is greater than delta H.